અમદાવાદમાં સીજી રોડ પર આદિત્ય બિરલા ગ્રુપની જ્વેલરી બ્રાન્ડ ઇન્દ્રિયાએ પ્રથમ બ્રાઇડલ કલેક્શન લોન્ચ કર્યું. ઇન્દ્રિયાના સીઈઓ સંદીપ કોહલીએ આ તકે જણાવ્યું કે યુવાઓની જ્વેલરી પ્રત્યેની ઉદાસીનતાને દૂર વેપારની વિશાળ તક આપવાના હેતુથી બ્રાઇડલ કલેક્શન વિકસાવ્યું છે. અમદાવાદ શહેર ગતિશીલ સોના ઉદ્યોગ અને રોબસ્ટ જ્વેલરી બજાર માટે જાણીતું છે. ઇન્દ્રિયાએ યુવાનોને વૈવિધ્યસભર ગ્રાહક તરીકે જોડાવાની એક અનોખી તક આપી છે. સ્ટોરમાં કારીગરી સ્ટેશન અને સમર્પિત બ્રાઇડલ લાઉન્જ છે, જ્યાં દુલ્હનો વ્યક્તિગત સ્ટાઇલિશ પરામર્શનો આનંદ માણી શકે છે.
इंडिया की कारीगरी ज्वेलरी में सेलिब्रेट होती है, पर थोड़ा सा ऐसे हमें लग रहा है कि जो यंग लोग हैं वो उसको ज़्यादा कम अप्रिशिएट कर रहे हैं। हम चाहते हैं कि वो अप्रिशिएट करें, इसलिए हम ऐसे डिज़ाइंस ला रहे हैं जो ना कि ट्रेडिशनल हैं बट ऑल्सो हमारी इंडियन कारीगरी को यूज़ करके थोड़े मॉडर्न डिज़ाइंस भी हम ला रहे हैं ताकि लोग इसमें पहन सकें। हमारे हर स्टोर में इसलिए बहुत ज़्यादा असॉर्टमेंट होती है, बहुत ज़्यादा डिज़ाइंस होते हैं ताकि हर पर्सन के लिए कुछ ना कुछ उनको मिलेगा। और इसलिए हम बहुत खुश हैं कि आज हम ऐसा एक और स्टोर हम यहाँ ahmedabad में खोल रहे हैं।
ઘ- ઘણી બધી જૂની પ્રણાલીઓ છે કે જેને મોડર્ન ટેકનોલોજી સાથે જોડીને આધુનિક કસ્ટમર પાસે લાવવાની કોશિશ છે. અને મને લાગે છે કે આપણી જે બધી જૂની પ્રચલિત કળાઓ છે એને આપણે દુશ્મનાવટથી ના જોવી જોઈએ. ટેકનોલોજી, મોડર્નિટી એ એ લોકોને આગળ કેવી રીતે વધારે, એ ડિઝાઇન્સ, એ કળાઓ, એ અ, કારીગરોને કેવી રીતે આગળ વધારે એ જોવાની જરૂર છે. અને મને લાગે.